હવે તો જવું આ પેલા પ્રતિક્રિયાના ખેતરમાં જ. પ્રતિકના ખેતરમાં જઈને ચાલ લઈ આવો અને પછી મને આવો તો આ તો ભૂંડ બની જાઉં. પણ આ તો બધો નહવારું કદી ખેતરમાં અને લોકો રમલો વાર નહીં. આ જમતો એ કોઈનું નહીં ખમતો, પણ આ જો અમને ખમારું એ બધી ચાલમાંથી લઈ લઉં તો કદી કોઈનું ખેતરમાં કહેવા દેતા નહીં. પછી ચાલુ કરવા દે લેવાનું. સાચી પાછો બધી ચાલ લઈ લઉં. કોઈ આવતું તો નહીં લે, નહીં કોઈ આવતું, કોઈ આવતું નહીં. લઈ લે આજે. પેલો પેલો કોઈ આવો નહીં, કોઈ આવતું જ નહીં હજી. લે પેલો પ્રતિકનો છોકરો આવ્યો. ચાલ લઈને હંતા દે આજે, બેસી જવા દે.
એટલે હમણાંથી કોઈક શિખરમાં સાલ લઈ જા, કાકો તો આવતા નહીં લેવા લાગો. હવે આજ તો જોવું પડશે. આ સાઈડ જોવા દીજે, કોઈ દેખાતું જ નહીં આ સાઈડ. પેલા શેડે તો હોય કોક તો હશે જ લગભગ તો. ના ના, પછી પેલા શેડે હશે, જોવા જ જવું પડશે. હે, આઈ ગયો. હવે વસી આમ સીધો જોઈ હવે જોવા જવા દે. એ ભૂંડા લે, આ તો જેવું ભૂંડા લે, આ તો ખતરનાક હ. એ ભૂંડ નહીં, આ તો ભૂંડડો છે. દાંતેડું નક્કી છે, સાર વાટવા આયેલો લાગે છે. હવે ખબર પડી. તું કર, તું જેટલું કરીશ એ ભૂંડો જોવા દે. કોઈ હજી અંદર ફાઇનલ કરવા દે. આ તો ભૂંડ જેવો જ અવાજ આવે ફોન લે. લે લાગે હવે કાંટો. કોઈ દેખાતું ચમ નહીં યાર? ચાલુ ચમ અલગ? આ ભૂંડ ખાઈ ગયું, આ ભૂંડ ખાઈ ગયું, આ ભૂંડ આવ્યો. આ કાકા,
ના ચા લાવ રકાબી મેલું.
ઓહે મેલો.
કેવી લાગી મારા ઘરની ચા?
જબ્બર લાગી.
અને તમારા હું ગાજર બાજર કેવા થયા છે?
હારા ઓમ જબ્બર પાછા.
જબ્બર પાછા ગાજર.
જોરદાર હોવા.
કેટલા હજારનો માલ ભરાયો
આ લગભગ ખાસો 80,000 ઉપર છું છે.
એમ? અલે અમારો છોકરો કેમ દોડતો આવે રહ્યો?
હા
શું થયું આના વળી? શું થયું તો?
એ કાકા, ભૂંડ ખાઈ ગયો, ભૂંડ ખાઈ ગયો કાકા,
હા,
અલ્યા બાપા,
ભૂંડ ખાઈ ગયો. આ ભૂંડ ખાઈ ગયો તો આ રહ્યું, આ રહ્યું તો ભૂંડ ખાઈ
ચોકન કહી દો. હા, અલ્યા હોય,
અર એ પેલી શેકડી લાવો, ભરીએ શેકડી.
ગયો.
અલ્યા હોય.
ઉભા નહીં લાવી ચાલશે, ઉભા રહો.
હા હા
અલ્યા બટા શું ભૂંડ ગયું તને વળી?
કાકા, પેલા ખેતરમાં ભૂંડ હતું આપણા ચીકુડી વાળા,
હા,
ચીકુ વાળી કે એરંડા વાળામાં?
એરંડા વાળા ચીકુડી નથી ભાઈ આમાં.
ચીકુડી વાળી હતી એમાં હતું?
ઓ
ઓ બાપા રે, લોચા થઈ ગયા. તેજાજી, મને મારી બેટી ભૂંડની તો બીક લાગે છે બહુ.
મારું બેટું મને બીક લાગે પડે, આને પકડવો તો છે.
ઓ એવું બરોબર છે હો.
હા, પકડવો છે.
આપણે તેજાજીને લઈ જઈએ અને
હા
હવ હેડો,
તેજાજી આપણે તઈને હંગાત જઈએ છીએ અને ભૂંડને ગમે તોથી પકડીએ, બરોબર છે?
હા હા હા, આ પકડ્યા વગર મેલું ના.
હોભળો, હેડો
હાડો.
ધોકા લેતા આવો.
હા હા
ઉભો રે, હું આ રકાબી ઘરમાં મેલતો આવું.
હવ ધોકા લેતા આવો.
હા, ધોકાય આલ્યા પાવ. હાડો.
એટલે તેજાબી લાવજો ધોકા.
આજ તો ભૂંડ જઈશ બોય
હા,
આપણે તઈ લાવો, ચાલ લાવો.
સડાઈ ગયા છે ને નીરી પાય.
આજ ભૂંડનો વારો લઈ લઈએ ભાઈ, લાવો ભૂંડનો આજ મારા વગર ના મેલીએ.
હવ હવ
મારું બેટું કેવું મોટું હતું ભૂંડ.
મોટું બધું હતું. આ તો આઈને મને પકડ્યું.
હેડો હેડો બધા જઈએ, મને એકલા બીક લાગે છે.
હાડો હાડો, તારા માટે
આ માર બલ્લે
લે તું આ રાખ, તું રાખ. ઉભો રહો, ઉભો રહો તેજાજી, મારી વાત સાંભળો. આપણે શું કરવાનું? જો આમ તાકો ભાઈ, પાછળ ફરો, મારી વાત સાંભળો. આપણે કેવું કરવાનું ખબર છે?
હા
ભૂંડને ખબર ના પડી જો કે માણસો આયા છે. આપણે ધીમે ધીમે પેલું કાચબો એમ તો હોય ને, કાચબાની ચાલે જવાનું, કોઈ ખબર ના પડવી જોવો, સમજ્યા?
હા, વાહ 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 વાહ. હા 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 હા,
ઓહો. અને આવું વાતો કરીએ ને તો ધીમે ધીમે કોકને ખબર પડી જાય, એટલે આસ્તે આસ્તે હેડો, ઉતાવળ ના કરો.
ઓય ઓય,
ઉભો રહો ભાઈ, ઉભો રહો. બહુ મોટું હતું ભૂંડ, મને તો બીક લાગે છે યાર ભૂંડ.
મોટું બધું હતું. તમને તો એકલા મહિના
હા રહ્યો મો લાકડી છે ને યાર.
હેડો તમે છો ને ભાઈ
લેવડો કાકા, બિયાર
વાહ વાહ, મો શું.
તેજા ભાઈ, હેડો હેડો
હાડો.
અલ્યા છોકરા, તારે પેલી પ્લાસ્ટિકની પાઇપ હતી ના ધોકો લઈ લીધો?
એક કાકા પોલક્ષની પાઇપ મેં ફેંચી મારી મૂકવા ધોકો હારો કે સુમ સુમ બેડા.
હારું હેડ તારે.
લેડો લે કાકા,
તેજાજી ભઈલા
હા,
ઉભા રહો, ઉભા રહો
તમે છો ને, મને બીક લાગે હો ભૂંડની બહુ.
વાહ વાહ વાહ, મો હા શું તમ તાર.
કાકા, એ ઉભા રહો, એ ઉભા રહો.
હા બોલતા નહીં હો, બોલતા નહીં.
કાકા, મારી વાત સાંભળો. આ જો હું આટલે આવ્યો ને પેલા ઘૂમતો બોલતો હતો, આટલે કોકનું દાંતેડું એ પડ્યું હતું.
હા દાંતડું એ પડી હતું તે તો જ્યું.
ઓહો, એ ખબર નહીં પણ દાંતેડું પડ્યું હતું આટલે કાકા.
લે હેડજે આગળ જઈએ, હેડજે ભાઈ, હેડજે તું એ
કાકા, આટલામાં ચોકમાં સંપર્ક ખુવાણો હતો,
હેડ, તું એ હેડ.
આ સાઈડમાં સંપર્ક ખુવાણો હતો.
સંપલ ખોવાના છે
ઓહો કાકા, આટલે જ આવી છું, ભૂંડો આવ્યો બતાવું.
ચોકન છે ઓય
આ રહ્યું જો કાકા દાંતેડું, આ કોકે મેલું દાંતેડું.
હે તો છે.
આ રહ્યું જો.
અલ્યા ઓય, દાદડો હદડી.
આયરું જુઓ દાંતેડું. આયરું જુઓ દાંતેડું.
અલ્યા ઓય, આ પાડેલો તો છે.
અલ્યા ભાઈ ઓભળ, એ છોકરા મારી વાત ઓભળ.
કાકા, માર સંપલ કોક લઈ ગયું.
દાંતેડું મળ્યું, સંપલ તો મળશે, મારી વાત ઓભળ. જો ચોક પડ્યા હશે હા ભાઈ.
જતો રહ્યો, લઈ ગયો પેલો.
પણ તો કઈ ભૂંડ તો દાંતેડું લઈને આવ્યું નહીં હોય ને વાઢવા ભાઈ તેજા ભાઈ, ભૂંડ તો આવ્યું નહીં હોય ને વાઢવા.
ના, કોક છે બીજો.
કારણ
સારી વાત આવ્યો.
તો ભૂંડ જો છે, તમે જોજો આગળ ભૂંડ દેખાય તો
ઓય, ભૂંડો દેખાતો નહીં. ઓલો પડી છે. ઓય, ભૂંડો દેખાતો નહીં.
કાકા, હું પેલી સાઈડ જોતા આવું.
જોતો હોય ના ઉભા નહીં, નહીં જો ઓયા ઓયા ઓયા.
ઉભા રહો, હું જોઈને આવું.
એટલે તો ભૂંડ નહીં દેખાતો.
દેખાતો નહીં ભૂંડો.
અલ્યા ઓમ આવજો તેજા ભાઈ, ઓમ આવજો.
હા, આયો.
ઓયા ઓયા ઓયા. એટલે તને મળ્યું કોઈ ભૂંડ?
હા, ના,
અલ્યા ઓયા
હા કાકા, હું આવી ગયો.
દેખાણું નહીં.
ઓયા ઓયા ઓયા.
હા
ના તો એ સાઈડે ભૂલ નતું જોઈ.
હા,
ઓમ તાક, તને કોઈ ખબર પડે છે?
હા, ચમ
આખું ખેતર અમને ખોડી મરાયું. આ તેજાજી જેટલું હેરાન થયા ઠેર અંદર જઈ આયા, બોલ
આ બધે ફરીને આવ્યો.
કાકા, હાચું કહું, ભૂંડા આટલે જ હતું.
એક કે ભૂંડ નહીં.
મારા આટલે સંપલ પડ્યા હતા. ના જો એડો તો ભઈ જ નાખેલો હોય.
તું હેડજે ભાઈ, તું હેડ. ખોટી ખોટી અમને મહેનત કરાવે લેવા દેવા વગરની. આ ભૂંડ આવ્યું, ફલાણું આવ્યું. ધીમે ધીમે હેડો એટલે વાંધો ના આવે ખેતરમાં, નહીં તો પડીશું ને તો મને હેઠો પાડી ચોક.
હા કાકા, ભૂંડ તો સજ મને ભૂંડ તો લાગે જ છે.
અલ્યા ના હોય ભૂંડ, શાંતિ રાખ તું. આવજે, અમને બનાયા છે કશું ભૂંડ, અમને તો કશું ભૂંડ દેખાણું નહીં. દેખાણું તેજાજી તમને?
ના, જોઈને
હા
તો કાકા, હું જૂઠું બોલતો છું?
આવ્યો ને.
શું?
તમારી શોખન જુઓ, જૂઠું બોલું તો.
આ બધે જોઈને આવ્યો બધે
અને આ ભૂંડ ખોડામાં ખોડામાં તો બચારા તેજાજી કાળા પડી ગયા. એક તો પહેલેથી તો કાળા હતા ને વધારે કાળા પડી ગયા, વધારે કાળો પડી ગયો બસારો મારો ભાઈબંધ.
તાણે વધારે કાળો પડી જતાણી.
આ તો જો ધોળા હતા, ઠેઠથી કાળા જ હતા.
હા પણ તોય વધારે કાળો પડી ગયો ભૂંડ ગોતવામાં ને ગોતવામાં. તું એક કામ કર, હેડજે આપણે ઘર ભેગા થઈએ. હેડજો તેજાજી.
લવ લેડો.
હાડો.
હા તેજાજી ભાઈ, એ મારી વાત સાંભળો.
હા હા હા,
અલ્યા મને માફ કરજો, આ છોકરાના લીધે તમારે હેરાન થવું પડ્યું. મારી વાત સાંભળો હો.
હોય. હા હા,
આ તો ગોંડો નીકળ્યો યાર, મગજ વગરનો આઈટમ છે યાર કે ભૂંડ છે.
ના હોય.
હા, હવે મેં કાકા છોકરાને ગાધી.
તું છે ને
કાકા, હું જૂઠું બોલતો તો હાલ તમારું ગળું વઠાઈ જાય.
ના,
મારું ગળું વઢી જાય.
તો જૂઠું બોલતો હોય તો
અલે એવું ના હોય છોકરા, મારી વાત સાંભળ, ભૂંડ નતું યાર. આ તો જે ગમે તે હોય. હેડજે તું ઘેર હેડજે ભાઈ, હેડજે ઘેર.
લેડો.
હું દાદા હી.
લે પેલા જતા રહ્યા, હવે ચાલ લેવા દે, હવે ચાલ લઈ લઉં. પેલા જતા રહ્યા, ભૂંડ બનાયા, ભૂંડ બનીને અને લાયા. આ મારા હારા માં તો ચારે. એટલે આ દાંતેરું હારા લઈ ગયા લાગે. તેલે હજી દાંતેરું શું કરવું હોય? હાથથી ચૂંટી નાખવા દે. આ તો એક પાડું હોય તે ચાર ખા હ. આ બધું લઈ લેવા દે, બધું ફેરી નાખી બધું ચાર ને બાર હાથથી ચૂંટી લેવા દે ને.
હાય, હાથથી ચૂંટી લેવા દે બધું, એટલે ઘણી થઈ ગઈ આટલી તો બૈરું ઘેર જઈ અને બધું પેલું એ કરશે, માટી માટી બધી ખેંચી લે. હ, આવું ચૂંટી ચૂંટી લઈ લેવા દે તો બૈરો ચૂંટી કરશી. હા, ચૂંટી લઈ લેશી. Cut cut.
હા.
આ છોકરાએ કીધું બરોબર, ખેતરમાં હતું કશું નહીં, પણ મારું મન નહીં માનતું.
હા. હા. હા.
મારી વાત પર સાર વાઢેલી હતી, દાંતેડું પડ્યું તો આપણે ઘેર લાયા, આપણું તો હતું નહીં, બરોબર છે.
હા. ઓય. હા, દાંતણ લાવ્યું. ઓય.
આપણે બે જઈએ, છોકરાને વાત નહીં કરવી.
ના.
ખેતરમાં શું છે શું નહીં, કોઈ ચોરી કરવા આવે છે શું કે બધું પકડવું તો પડશે ને યાર.
ઓય. પકડવું પડે.
હેડ તાર હેડ, આજ પકડીએ.
હેડો હેડો હેડો.
હે,
હા.
એટલે હારા દાંતેરું એ લઈ ગયા ને, મને તો હાર મજા નહીં આવતી. એ હેડ ને તો જીવ જીવ હવે જતા રહ્યા આટલી, હવે થોડી થઈ લઈ લઉં.
કોઈનો અવાજ સંભળાય તને?
ચાર હવે લઈ
ઓવે.
જો
લેવા દે મારા હારા
હા,
આ કોક બોલે રહ્યું અંદર.
બધા ભૂંડ ભૂંડ બની
હું મારું ગણતરી ખોટી ના હોય, હું બહુ વ્યવસ્થિત માણસ, ગણતરી વાળો માણસ છું.
એ વાત કરી.
છોકરો આવ્યો,
ઓવે.
હેડ અંદર હેડ.
ભૂંડ બનીને મેં ભખવાડ્યો, ભૂંડ બનીને બધા નહવાર્યા.
હા, લ્યો હેડો. હા.
જો કે ભૂંડ બની ના હોય.
વાંધો નહીં.
હા.
એ ભાઈ, ઓય ઓય, પકડો પકડો પકડો.
હા, પકડો.
શું ભાઈ, શું?
ઓ બાર લાવો સાહેબ, બાર લાવો, અજવાળે લાવો.
આ દ્વારા લાવો.
ઉભો રહો ભાઈ.
હા,
અમે એમ વિચારતા હતા કે અમારા ખેતરમાં રોજ ઉઠીને મારું બેટું આ ચોરી થાય, આ ચોરી થાય, છોકરો કે ભૂંડ આવ્યું, ઓ અમારું બધું ગાજર
લ્યો, ભૂંડ. આ ચોરી થાય. હા, ભૂંડ આવ્યું.
મને જવા દો.
ચોરી ગયા, ગાજર તમે ચોરી ગયા છો.
હા.
મારે એકના એક ભેંસ છે, આ ઘેર કોઈ કરનાર નહીં, તો કીધું આ અમુક તમારી ચીકુડી હતી તે મેં કોઈ બગાડે.
હા, તું છે ચા ગોમનો? ચા ગોમનો,
હું ફલાણા ગોમનો, બાજુનો બાજુના ગોમનો, મારું નામ જમતો.
બરોબર છે. હોવે, તારું નામ શું છે? જો જમતા, હવે તું અહીંથી થઈ જા રમતો, નહીં તો મજા નહીં આવે.
હા, રમતો.
ધોકા
મને જવા દો, મેં કશું નહીં, મને દાંતેરું પાછું આલો કે મારું
દાંતેડું ના મળે.
દાંતણ ના મળે.
અને મારી વાત સાંભળ, હવે તું હવે ના 1500 રૂપિયા લાય, અમારી ચાલ લઈ ગયો એના.
આટલી ચાલ લઈ જાઉં.
હોય.
મારા 1500 રૂપિયા લઈ
મારજે પગમાં માર તું તારે. બોલ, હું પકડું છું, માર.
આ જોડું બાપા, કદી નહીં આવું તમારા ખેતરમાં, કદી નહીં આવું, કદી નહીં આવું.
લા લા, એમ ના મરાય બુડા. બસ. આ
નહીં આવું હું તમારે નહીં આવું, કદી નહીં આવું, નહીં આવું,
પકડો પકડો લે.
પકડો.
નહીં આવું.